જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે મારે અપ્પમ બનાવવાના છે. તો જો મેં રવાને દહીંમાં પલાળી રાખ્યો હતો, ખાટું દહીં હતું એમાં. અને હવે સરસ આપણે વેજીટેબલ માલપા બધા નાખી દઈશું. તો અહીંયા મેં કોબીજ, ગાજર, કેપ્સિકમ અને કાંદા અને તીખા મરચાં બધાને સરસ ઝીણા ક્રશ કરી નાખ્યા છે, તમે જોઈ શકો છો. હવે આપણે રવામાં મિક્સ કરી નાખશું. અને સરસ હલાવી નાખશું એટલે વેજીટેબલ અસલ મિક્સ થઈ જાય. આજે મારે બનાવવાના છે અપ્પમ. તો તમે જોઈ શકો છો, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં ધાણા નાખવાના છે, એને પણ મિક્સ કરી નાખશું, સરસ હલાવી નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. અને ધાણા જીરું નાખ્યું છે. અહીંયા મેં થોડોક વઘાર કર્યો છે. વઘારમાં તલ, રાઈ, જીરું, મીઠો લીમડો બધો એ સરસ વઘાર કર્યો છે અને એને પણ મેં નાખ્યો છે. એટલે વઘાર કરવાથી બહુ સરસ લાગે છે. હવે સરસ આપણે મિક્સ કરી નાખશું અને ટેસ્ટ પણ બહુ સારો આવે છે તલનો ને બધા લીમડાનો, તમે જોઈ શકો છો. હવે સરસ આપણે મિક્સ કરી નાખશું. તો જો અપ્પમ સરસ મેં પાડવાનું ચાલુ કરી દીધું છે. એક એક ચમચી નાખી દેવાની એટલે બહુ સરસ બને છે. થોડુંક તેલ નાખવાનું. મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, કેવી લાગી રેસીપી, ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. થોડુંક ઉપરથી મેં અહીંયા તેલ નાખ્યું છે. હવે એકદમ ધીમા ધીમા ગેસે આપણે એને ચડવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, એક બાજુ સરસ આપણા અપ્પમ ચડી ગયા છે. હવે આપણે એને ફેરવી નાખવી. તો આજે બનાવ્યા હતા અપ્પમ, બધાએ આપણે ફેરવી નાખશું એક એક કરીને અને ચડી પણ સરસ ગયા છે, તમે જોઈ શકો છો. બહુ સરસ લાગે છે બધા વેજીટેબલ નાખવી એટલે. તો જો સરસ બધે ફેરવી નાખ્યા છે, એક બાજુ ચડી ગયા છે.
જય માતાજી બધાને.